દર વર્ષે જાન્યુઆરીની 14મી તારીખે મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણનો તહેવાર આવતો હોય અને ગુજરાતમાં આ મકર સંક્રાંતિનું ખૂબ જ મહત્ત્વ હોય, લોકો ખૂબ જ હર્ષોલ્લાસથી ઉત્તરાયણનો તહેવાર ઉજવતા હોય છે. પતંગ દોરીઓનો ધંધો પણ આ સમય દરમિયાન ખૂબ જ મોટા પાયા પ્રમાણમાં થતો હોય છે. લોકો ખૂબ મોટી પ્રમાણમાં લોકો પતંગો ચગાવતા હોય છે. પરંતુ આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે પતંગ કપાયા પછી જે તૂટેલી દોરી રોડ પર આવે છે, એ રોડ પર આવેલી દોરી દર વર્ષે ખૂબ જ જાનલેવા બની જાય છે. કારણ કે આ જે દોરી રોડ પરથી પસાર થતી હોય છે તે રસ્તે આવતા જતા લોકોના ગળામાં ભરાઈ જતી હોય છે, જેના કારણે કેટલાય લોકોના મૃત્યુ બી થાય છે, કેટલા લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચે છે અને એવી ઘણી બધી દુઃખદ ઘટનાઓ છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોતા હોઈશું. પરંતુ આ વખતે નડિયાદ શહેરના મહિલા ટ્રાફિક પીએસઆઈ વીએ શેખ અને તેમની ટીમ દ્વારા એક નવી મુહિમ ચાલુ કરવામાં આવેલી છે. નડિયાદ શહેરની અંદર જેટલા બી ટુ વ્હીલરવાળા આવન જાવન કરી રહ્યા છે તેવા તમામ લોકોને રોડ પર ઊભા રાખીને તમે જોઈ શકો છો જેમ ચિત્રમાં કે તેમના બાઇક પર એક તારનો રોડ બાંધી આપવામાં આવે છે, જેના કારણે નડિયાદ શહેરમાં આવતા જતા લોકો જ્યારે ઘરેથી કામ માટે બહાર નીકળે ત્યારે હવે કોઈ પણ પતંગનો દોરી એમના ગળામાં ફસાય નહીં કે કોઈ એવી તેમની જાનમાલનું નુકસાન ના થાય, કોઈ ઈજાઓ ના પહોંચે, તેના અવેરનેસના ભાગરૂપે આ એક મુહિમ ચાલુ કરવામાં આવેલી છે, જેના કારણે નડિયાદ શહેરના નગરજનોમાં પણ એક ખુશી પ્રસરી હોય તેવું સ્પષ્ટ જણાઈ આવ્યું છે. કારણ કે પોલીસ માટે હંમેશા લોકોની માનસિકતા અલગ અલગ પ્રકારની હોઈ શકે, પરંતુ પોલીસ દ્વારા આવી એક મુહિમ ચલાવવામાં આવેલી છે કે જેના કારણે પતંગની દોરીથી કોઈ પણ જાતનું જાનમાલનું નુકસાન થતું અટકી જાય અથવા મહદઅંશે તેની પર પ્રતિબંધ મૂકી શકાય તે રીતે એક મુહિમ ચાલુ કરેલી હોય લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળે. આ અગાઉ પણ અમે નડિયાદના ટ્રાફિક પીએસઆઈ વીએ શેખ કે જે ટ્રાફિક બાબતમાં ખૂબ જ કડક અલગ વલણ અપનાવે છે, અગાઉ પણ અમારા મારફતે બતાવવામાં આવેલું કે કેવી રીતે ગાડીઓ ડિટેન કરી અને પ્રજાજનોને આવવા જવામાં નુકસાન ના પડે એ માટે રોડ રસ્તા ખુલ્લા રહે એ માટેના એમના પ્રયત્નો હોય છે. અને આ વખતે ઉત્તરાયણ માટે કે આવી તૂટેલી દોરીથી કોઈને પણ જાનમાલનું નુકસાન ના થાય અને તે મહદઅંશે અટકી શકે તે માટેની જે એક મુહિમ ચલાવવામાં આવેલી છે, નાની છે પણ ખૂબ જ ઉપયોગી મુહિમ છે, જેના કારણે નગરજનોમાં પણ એક જાતનો એક અલગ પ્રકારનો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો છે.